આ રહસ્ય આ રહસ્ય દરેક વ્યક્તિને બતાવવું એ હિતાવત જ દીકરા.
લાયા છો તમે મારી વેળા રે રૂડી, મને તારો રંગ લાગ્યો માં ઢબુડી.
આરતીની શોભાય પાર હોજી રે મારા રૂપાલ રૂડા ગામમાં, લાખ લાખ દીવડાની મેલડી માની આરતી. ઝગમગ ઝગમગ દીવલડાની ઉતારું પ્રેમે આરતી. મેલડી માત કી જય, ટાપલી વાળી જય.
રામ. બધાયને મારા મોમાયના ખૂબ જાજા રામ. તમારા કુળના દીવાને, તમારી પેઢીઓની માતાને, તમારા કોઈ ચોરાશી ખાતા હોય, તમારા પિતૃ પૂર્વજ એવા પૂર્વજ હોય કે શિકોતર માતા હોય, દરેકને મારા મોમાયના ખૂબ જાજા રામ. રામવાળી માતા, રામ ભેડીની હેડવાવાળી માતા, આજ આજ તમારી બહાર છે દીકરા. બધા મારા ભરોસે આયા છે, મારા વિશ્વાસે આયા છે. બધાની ઈચ્છા અને આશા પૂરી થાય એવી મારા ભગવાન, મારા રામને, મારા રામના ઘરેથી, મારા રામના પાસેથી તમારા માટે આશીર્વાદ લઈ આવું. પેડા થયા છે, કોઈ નવા હોય, કોઈ જૂના હોય, આવા દરેકને દરેકને મારા આશીર્વાદ. રામ. પાછળ બેઠેલા પણ દરેક આવી ગયા.
તમને બધાને ખૂબ આશીર્વાદ. આશીર્વાદ આલવાવાળી માતા, દુઃખના માર્ગ બતાવવાળી માતા, જેને વિશ્વાસ રાખ્યો છે એના વિશ્વાસે એના વિશ્વાસને આગળ વધારી અને માર્ગ બતાવવાળી માતા. દરેક દીકરી, દરેક દીકરીઓ એવી મર્યાદાવાળી દીકરીઓ બેઠી હોય અને મારા મારા શબ્દ શબ્દ હેડતા હોય, મારા શબ્દનો અમલ કરતો હોય. અરે રે, અરે રે, અરે રે, મારો કોઈ ભાવિક હોય અને મારા શબ્દનો અમલ કરતો હોય ને મને ખૂબ વાલો લાગે. દીકરા, જેને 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 મારા ભગવાનના દાદા બધાને મારા ભટીઓના દાદા રામ દીકરા, યોગ રાજસ્થાની મારવાડી ભટીઓની માતા. આજ આજ મારા આજ ભલે મને કોઈ ઓળખે ના ઓળખે, પણ આજ હું ભટીઓની માતા દીકરા. બધાને બધાને મારા આશીર્વાદ આલી માર્ગદર્શન કરીશ દીકરા.
રામ રામ. હું બાવળાથી આવું છું, કાજલ ઝાલા કાજલબેન. મારો એક પ્રશ્ન હતો કે તળિયા નિવેદ કરવી ને તારે શ્રીફળ બગડતું હોય તો એના લીધે એવું થાય એમ? હા,
ગોગાને શ્રીફળ હાલતા હોય તો સમજી લો મસાણી મેલડી ગોગાની હોય એને ગમતું ના હોય. મસાણી મેલડી હોય એક તો હોય નહીં, મસાણી મેલડી કંઈક હોય, કોઈ એરિયાની હોય, કોઈ ભૂમિની હોય, કોઈ પીંપળાવાળી હોય, કોઈ બિલાડીવાળી હોય, કંઈક ને કંઈક જાતની મસાણી મેલડી હોય. આવી ચોક્કસ આ સુધી કોઈ ખબર પાડી નથી,
હા
બાકી કોઈને ખબર નથી. અને આજને સંપૂર્ણ દુઃખ મટે નહીં ને તો એ વાત માને નહીં. પણ મસાણી મેલડી કંઈક જાતની હોય, એમાંથી કઈ મસાણી મેલડી હોય એ જાતે નક્કી કરી નાખો.
હા.
શ્રીફળ બગડેલું હોય તો જેને આલ્યું હોય એના પર ઈર્ષા કોઈ દેવી કરતી હોય, કોઈ દેવ કરતું હોય ને ત્યારે એ શ્રીફળ.
હા માં.
કઈક વાર મસાણી મેલડીનું શ્રીફળ બગડતું હોય તો એથી ઈ મસાણી મેલડીથી આગળ કોઈ મસાણી મેલડી હોય. દરેકનો અધિકાર એનાથી વધારે હોય, એ વધારે અધિકાર વાળું એને ગમે નહીં ને એટલે બગાડે. તમારી ઘરની માતાનો શ્રીફળ બગડે તો સમજી લો કાળો ધાબળો બધાને ખબર છે.
હા માં.
કોઈ દેવ હોવાની જરૂર નથી. કોઈ સાઉન્ડ માતા કે મહાકાળી માતા, કોઈ માતા કે ચોરાશી ખાતાની કોઈ અલગ હોય એ નહીં, પણ કદાચ શ્રીફળ બગડે ને તો સમજી લેજો મશાણી મેલડી હાસી હાસી ને હાસી. ઘરની કોઈ જગા હોય, અરે રે પૂજાપાની કોઈ વસ્તુ હોય, કોઈ શ્રીફળ હોય કે સુંદરી હોય કે કોઈ પણ પૂજાપાની અરે રે કે ફોટો હોય અને ઈ સડકે તો સમજી લો દીકરા કાળો પછડો મશાણી મેલડી ક્યાંક ને ક્યાંક ઊભી દીકરા. ઈ તો બધાને બધાને સમજાય, પણ કદાચ કોઈને નવા વ્યક્તિઓને ખબર હોય કે ના હોય અને જરૂર ખબર પડવી જોઈએ. ભલે.
રામ રામ માં. માં રૂપાલ જોગણીને ખૂબ રામ છે માં.
ભલે ભલે.
માં મારો પ્રશ્ન એવો છે કે કુટુંબમાં ભુવા સ્થાપિત કરવા બેઠા હોય માં, બરાબર, અને જૂના ભુવો તારે એ જ ભુવો થઈ શકે માં?
આવ ના હોય.
માં
જેને ભક્તિ કરી હોય, જેને લગાવ દેવ પ્રત્યે વધારે હોય અને દેવની દેવની રેણી કેણી પાડવા માટે એ તૈયાર હોય અને રેણી કેણી પાડતો હોય અને દેવને ખબર પડે કે આવનાર ભવિષ્યમાં મારો ભુવો બન્યા પછી મારા નિયમ અંડોળશે નહીં, મારા નિયમનું પાલન કરશે, એને એડવાન્સ ખબર હોય એટલે તમારી માં તમારી માં એને ગમે એનું કોડું પકડી લે દીકરા. પણ આવું હોતું નથી કે ભૂવો ધારે અને ભૂવો બીજાને પેલો પાવે ને એ જ ભૂવો થાય, એવું હોતું નથી દીકરા.
રામ રામ માડી. કાંતાબેન મો મોએ આમ તો અત્યારે હાલ તો અમદાવાદથી આવીએ છીએ. મને સપના આવે માતાજીના, કોઈ ગમે તે ફોન સપના આવે, જ્યારે ઊંઘી જાઉં અને સારે આંખ ખુલે એટલે અદ્રશ્ય થઈ જાય, એનું શું કારણ?
એ જગ્યા એ જગ્યામાં પ્રભાવ હોય, તળિયાના ભૂમિના દેવને સંપૂર્ણ દેવને નિવેદ આલ્યા હોય, પણ જે રહી જતું હોય ને એને ખબર ના હોય ને એ સપના ખરાબ નાખે. જ્યારે એને શોધીને એને નિવેદ આલો તો એ બંધ થઈ જાય. પણ એને શોધવા માટે તમારી જોડે દેવી શક્તિનો પાવર હોવો જોઈએ, તમારી માં બરાબર હોવી જોઈએ, હાજરા હાજર હોવી જોઈએ, પણ એ હોય નહીં ને એના માટે જે વ્યક્તિને આવું થતું હોય એ ઓધડું ઓધડું નિવેદ આલો. તમને ખબર છે તમે જાણતા નથી, તમને એવી ખબર છે કે મને ખબર નથી, પણ એને ચોખાનું નિવેશ, આવા આવા નિશાન અને આવા આવા લક્ષણ હોય અને આવું કદાચ સપના હોય, કદાચ ડરાવતું હોય દેવ, તો એ સુડેલ વગર કોઈ ઘા નથી દીકરા. એને ચોખાનું નિવેશ કરો. આવું ના સમજે ગોગા હારે સુડેલ હોય, એ સુડેલના નિવેદ આલ્યા એટલે આપણે નડે નહીં, પણ ના, એની જગ્યા હોય, ગોગાની જગ્યા હોય અને એ પૂરેપૂરી ગોગાની જગ્યા હોય, ગોગાનો વાસ થયો એ ધરતીમાં હોય અને એ ધરતી પર તમારું મકાન બન્યું હોય ને, તો એ તમને ચોખાનું નિવેદ આલો ને તો મોને નહીં. તમારું મકાન જે હોય, તમારી જગ્યા, એની બાજુમાં તમારા પાયા, પાયાની બહાર બે ત્રણ ફૂટ હોય, પાયાથી બહાર હોય તો એ નડે ઓછું નડે. પણ તમારું ઘર જ એ મહારાજ હોય, નાગ હોય, એ નાગ પચાસ ફૂટે હોય કે વીસ ફૂટ હોય કે દસ ફૂટે હોય, એ તમને બાકી ખબર ના હોય, એ મળે નહીં. પણ એનો વાસ એ જગ્યા ઉપર હોય, ભલે સો ફૂટે હોય પણ એની જગ્યા છે. એ નાગને હાંસવા માટે મશાણી મેલડી અને સુડેલ. પણ આવા સપનાવાળી વાત છે ને, તો એ કે ચોખાનું નિવેશ અને સવણું આપવું એ તાવસ. કદાચ કોઈ છાતી પર દબાણ થાય, રાતે કોઈ સુવા દેતું ના હોય અને ભારે ભારે શરીર લાગતું હોય ને, તો એને રાત્રે તમે કદાચ તાત્કાલિક સવણું વાળું તો મટી જાય, હટી જાય દેવ, ત્યાંથી નીકળી જાય અને જાય બીજી જગ્યાએ. એક દીકરી બોલી હતી આરતી કે હું તો સ્ટોક રાખું, ગમે ત્યારે જરૂર પડે, ગમે ત્યારે આલું. આવો દેવગતિને માનવા વાળા હોય, દેવગતિને ચાહવા વાળા હોય તો ગમે ત્યારે ગમે ત્યારે આવી વસ્તુની જરૂર પડે, ઘરમાં શ્રીફળે રાખવો પડે, ચોખા તો હોય જ. સવણાઈ એક કિલો લાઈન મેલી હોય તો મુઠ્ઠી મુઠ્ઠી આલવાનું હોય. કોઈ સુડેલ કોઈ સવણું એક કિલો માગે નહીં, પાંચસો ગ્રામ માગે નહીં, અઢીસો ના માગે, એ તો ખાલી એક મુઠ્ઠી પ્રેમથી આલો કે માં ખાજો. એક સવણું તો કઈક ની જિંદગી બદલી નાખે દીકરા. ધ્યાન રાખજો, તમારો કોઈ ધંધો હોય અને ધંધો કોઈ દુકાન હોય કે ઓફિસ હોય તો એને એક પાંચ રૂપિયાનું સવણું મેલ્યું હોય અને કદાચ રોજ આદત પાડી હોય ધંધા ઉપર, રોજ રોજે રોજ પાંચ રૂપિયાનું સવણું, જ્યારે ધંધો ચાલુ કરો ને ત્યારે પાંચ રૂપિયાનું સવણું મેલીને ધંધો ચાલુ કરો ને એટલે તમારા ધંધામાં બરકત આવે. આ આ બધાને, બધા ધંધાવાળાને લાગે ખરા, પણ કદાચ તમારી કોઈ ઘરની માતા નડતી ના હોય તો તમે ભાઈ જો દીકરા. પણ જો ઘરની માતા નડતી હોય તો એ સ્ટુડન્ટ માતાને સવણા આલ્યા હોય ને, ધંધો લાયા લે ખરા, પૈસા લાયા લે ખરા, પણ નડવા વાળી માતા ઘેર બેઠી હોય ને એ પૈસો રહેવા ના દે. પૈસા માટે તો પૈસા માટે તો કંઈક કંઈક ગુનાનું સમાધાન કરવું પડે દીકરા. ભલે
રામ રામ માં.
આવા ધ્યાન રાખજો, નાના નાના આવા ઝીણા ઝીણા ઉપાય એ બધાને લાગે ખરા, પણ બધા ઈ ઉપાય કરે, ઈ ઉપાય કરીને છેલ્લે છેલ્લે તમારી માના કોઈ ન્યાય હોય, તમારા તમારી માના ગુના કર્યા હોય, એ ગુનાનું સમાધાન તો કરજો જ. બધું ખાલી આ ઉપાયથી ચાલે નહીં, કારણ કે આ તો સીધું આજનો વ્યક્તિ દરેક સીધું હોદે, સીધું હોદે અને થોડામાં પતી જતું હોય અને થોડામાં સુખ મળી જતું હોય ને એવું હોદે. પણ એ બધા બધાને ઉપાય ન્યાયવાળા કોઈ હોય, ગુના કરેલા હોય, એ બધાને લાગે નહીં, કદાચ લાગી જાય, એક બે વાર લાગી જાય, એ આખી જિંદગી ના ચાલે. પણ આ તો ઘણા લોકો કહેતા હોય કે માં ધંધો ચાલતો નથી, ધંધો ચાલતો નથી, કે લાવ ઉપાય કરો મળે. હવે ભાઈ એક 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 જગા એક વ્યક્તિ એક વ્યક્તિ બોલે કે માં માં મારો ધંધો ચાલતો નથી, માં મારી હોટલ છે મોટી મોટી, માં મોટી હોટલ છે, ભાડા ભરું છું માં, પણ ધંધો ચાલતો નથી અને મેં ભાડે લીધેલી. મેં એને કહ્યું સવાનો મેળવીએ પાંચ પાંચ રૂપિયાનું, એને રોજ ચાલુ કર્યું દીકરા. કઈક વાર ઈચ્છા થાય તો ભોણું મેલે હોટલમાં, હોટલ એવી સાલી એવી સાલી એવી સાલી, માલિક બોલ્યો કે હવે મારે તને ભાડે નથી, મારે જાતે રાખવાની. આવા આવા મારા ઉપાય બતાવેલા કદાચ નિષ્ફળ ગયા નથી દીકરા.
સાચું માં, સાચું.
રામ રામ માં, જય ડબુડીમાં. મારો એક જનરલી પ્રશ્ન છે કે કુટુંબમાં કુળદેવી જાહેર ના કર્યા હોય અને આપણે પૂજતા હોઈએ પાટલા ઉપર બેસાડીને અને ચૈત્ર મહિનામાં નવરાત્રિમાં કંઈ કામ આવે તો એમાં ભાગ લેવાય કે ના લેવાય, ભાગ અપાય કે ના અપાય?
તમારો કુળનો દીવો તમારી માને પૂજતા હોય અને કુટુંબવાળા ઓળખતા ના હોય, એને પાકી ખબર હોય નહીં અને તમે પૂજા કરતા હોય તો ઈ જ્યારે નવલી નવરાત્રી હોય કે ચૈત્ર હોય કે આસો હોય ત્યારે નિવેદ ધરાવતા હોય અને કુટુંબવાળા પછીથી ખબર પડે. અને જો કદાચ તમારી તમારા મઢમાં, તમારા બનાવેલા તમારા બનાવેલા મઢમાં, તમારા મંદિરમાં અને કુળના દીવોનો ઈ તમારો દીવો ચાલતો હોય ને એને મઢમાં કદાચ તમારે નિવેશ કરવાના હોય ને નિવેશમાં કદાચ ભાગ લેવા તૈયાર હોય ને તો તમે હાલો તો તમારી મા તમારા પર રાજી રહે દીકરા. કારણ કે એક જ તમે હાલવાના હતા, નિવેશ તો એક વ્યક્તિ હાલવાના હતા, પણ સહ પરિવારની પાછળથી કદાચ તૈયાર થયા હોય ને એ બધાને ભેડા બેહીને અને ભેડા બેહી તમારી માને જમાડો ને તમારી માં તમારી માને ખૂબ વાલે લાગો દીકરા.
જેટલા દીકરા વધારે હોય ને એટલા માને વધારે લાગે, વધારે વધારે ખૂબ હારા લાગે દીકરા. કે ચાર દીવાર હોય અને ચાર દીવારના અંદર રાફડો હોય ને તો એ કદાચ ઊંચા ના આવે દીકરા. પણ એ દીવાર હોય, દીવારની બહારની સાઈડમાં રાફડો હોય તો એનો એરિયા તો બધે લાગે. સાપ હોય, સાપ તો ફરે બધી જગ્યાએ, પણ એનું ઘર તો એક જગ્યાએ હોય. એના ઘર ઉપર તમારો તમારો દીવાલનો પાયો કે તમારું ઘર ના હોવું જોઈએ.
બરાબર.
આ ખાસ બાજુમાં હોય તો તમે એને પૂજા કરી શકો છો. તમારી બહાર હોય, ઘરની બહાર હોય, ઘરની ચાર દીવાલ હોય, ચારની દીવાલની બહાર હોય તો તમે એને પૂજા કરો ને તો કરી શકાય. પણ ઘરમાં રાફડાની જગ્યા હોય અને ઘરમાં નાગનો વાસ હોય તો એ ઘરમાં દીવો કરાય નહીં, કારણ કે તમારી ઘરની માતા એ ક્યાં આવે નહીં હોય. જેનું દેવ આયેલું હોય પેલા તો વ્યક્તિને જાણવું પડે આ આયેલું દેવ હોય એ કોનું, કેમ, શું લેવાનું, એને ઈ આલવાની તૈયારી હોવી જોઈએ. અને આલવા માટે તૈયાર થાઓ એટલે હોમાધણીને જોણ કરવી પડે. અને હોમાધણીને જોણ કરો કે તમારું દેવ અને તમારો ન્યાય અમે આલવા તૈયાર છીએ. કદાચ બેહાડેલા હોય ને તો એ ઉઠીને જાય. તમારી બાપ તમારી માને એ ન્યાય આલવો હોય અને ગોગાનું હારું, ગોગાનો રસ્તો કરવો હોય, પણ ગોગો એને બોલવા જ ના દે દીકરા. એટલે હું કાયમ કહું છું, જે તે કરો એ પેલા ગોગા મહારાજ, ગોગા મહારાજના હારે જેટલા દેવ હોય અને ગોગા મહારાજની કદાચ ઈ ઈ જોડકું પૂરું થાય ને અને કદાચ બીજા મહારાજ હોય ને, તમે ઘરના કદાચ કાળુનો નાગ હોય, એની કાળો નાગ હોય, કાળા નાગનું સમાધાન કરતા હોય અને કદાચ એ છતોય તમારા ઘરમાં મજા ના રહેતી હોય ને, મગજ હેડતા ના હોય ને અને બાર બાર લાગતા હોય ને, તો સમજી લો કોઈ પંચમુખી છે, પંચમુખીનું સમાધાન કરો તમે. આજ અરે રે તમે એક એક ધીમોથી બધું સમાધાન થઈ ના જાય. એક ગોગા મહારાજનું કર્યું હોય તો બે ચાર દિવસ પછી બીજા ગોગા મહારાજનું કરો. અને એથી તમને મગજ ભાર ભાર લાગતો હોય તો થોડો વિચારો, બુદ્ધિશાળી બનો. અમારા ઘરમાંથી કોઈ અભડશેઠ મહારાજને ભળીતું નથી ને, નાગડી માતાને ભળીતું નથી ને, ઈ ઈ ધ્યાન રાખો. ખાસ ચરી પાવી મહત્વની છે. ચરી ચરી તો ખબર પડે ને તમને બધાને. આ બળશે તો પડછાયો, પડછાયો નહીં પડવા દેવો દીકરા. પડછાયો ગમે ત્યારે પડી જાય. એટલે પાડવું બહુ મહત્વ, બહુ કઠિન, બહુ કઠિન. બધા કહી દેતા હોય કે અમે તો માં એક નહીં ચાર વખત નારિયેળ આલ્યા, એક ચાર વખત ઉકડી આલી, બા ખીર આલી, માં તમે કીધું એમ કર્યું. પણ એ ઈ માન્ય રાખજો. અરે ચરી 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 પાડી મહત્વની દીકરા, ચરી ચરી. તમે એ જગ્યા ઉપર રહો, આજ સુધી વર્ષોથી વર્ષોથી તમને ખબર નથી. તમારા ઘરડાઈ કદાચ એ જગ્યા ઉપર રહેતા હોય, પચાસ વર્ષથી રહેતા હોય તો તમારા ઘરડાએ ઓળખ્યું નથી, તમે ઓળખ્યું નથી, અને હવે તમને ઓળખાણ પડી ગોગા મહારાજની. તો પચાસ વર્ષ સુધી એ ગોગા મહારાજને નિવેદ મળ્યા નથી, શું મરી ગયો ખરા? પચાસ વર્ષથી એને પોણીએ પાયો નથી, શું મરી ગયો ખરા?
એટલે એને એ ખાવાની પડી નથી કે તમે એને હુકડી આલશો, ખીર આલશો એટલે સારું લાગશે. ના, તમારે રહેવું હોય તો પહેલા હરખારો ચરી પાડો, પડછાયો પડવો ના જોઈએ. આવું કોઈ તમારા ઘરે સંબંધી આવ્યો હોય કે મિત્ર આવ્યો હોય કે કોઈ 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 પણ વ્યક્તિ આવે તો એ આજના વ્યક્તિઓ આજના કળિયુગ પ્રમાણે બધા ધર્મ પાળતા નથી. કયો લેવા જઈશું?
રામ રામ, જય માડી, એક પ્રશ્ન છે કે કોઈ પણ રહેતું હોય, કોઈની ઘરની આજુબાજુ જેટલા પીપળા હોય એના અલગ અલગ દેવ હોય કે એક જ હોય?
ભલે ભલે.
સીતાબેન, વિરમગામ તાલુકો, જિલ્લો અમદાવાદ.
ભલે, આ આ પ્રશ્નથી આ વાતથી કંઈક કંઈક લોકો મૂંઝાતા હોય. ચારે બાજુ પીપળા હોય તો ચાર મેલડી હોય, ચાર ગોગા મહારાજ હોય, એ સત્ય સાચું સાચું. પણ જો આ વાત કહીશ ને, એક પીપળા વાળા મહારાજને કોઈ મનાઈ શકતું નથી. કદાચ પીપળા વાળા મહારાજ હોય ને, એ મણિધર મહારાજ ભોળા, એ મોની જાય, પણ એની મસાણી મેલડી એનું રક્ષણ કરવા વાળી તો એ કોઈને મૌન ન રાખે, કોઈ દેવી શક્તિનું મૌન ન રાખે. આ રહસ્ય આ રહસ્ય દરેક વ્યક્તિને બતાવવું એ હિતાવત નથી દીકરા. આ રહસ્ય રહસ્યની વાત. એવું તો કેવું હશે કે બધી બધા ગોગા મહારાજ મોની જાય અને પીપળાવાળા મહારાજ મોને નહીં. હું હું ફરીથી કહીશું, પીપળાવાળા મહારાજ ભોળા પીપળાવાળા મહારાજ મોની જાય, પણ પીપળાવાળાનું રક્ષણ કરનાર મસાણી મેલડી એ મોનતી નથી. જો પીપળો હોય એટલે કાળી મેષ દિવાલ હોય, અરે રે ખતર, અરે રે. તમે અનુભવ કર્યા, અભ્યાસ કર્યા દીકરા, અને તમને ખુદને એવી ખબર પડી ગઈ કે પીપળો હોય અને અને પીપળો પોણી વગર ઉગે, પોણી વગર, પોણી વગર એને પોણીની જરૂર ના પડે. પથ્થરમાં ઉગે, પથ્થર પથ્થર, લોઢા જેવી લોઢા જેવી જગ્યા હોય ને ત્યાં પીપળો ઉગે, એને પોણીની બિલકુલ જરૂર નહીં. એની તાકાત કેટલી છે. દિવાલ આરસીસી ફાડી ઉગે, આરસીસી ફાડી નાખે ને પીપળો ઉગે, હોય આવડો નાનો, એમાંથી મોટો થાય અને ધીરે ધીરે એ વ્યક્તિ એ પીપળાને ઉગવું હોય ને એટલે એના વ્યક્તિને ખતમ કરી નાખે. કંઈક માણસો ને તે ઈ લોહી પાડી, લોહી પાડે, લોહી ખૂન પાડે, ખૂન પાડે, અને ખૂન પાડી પાડીને માણસોને લઈ લે. એટલે આજના માણસો વધે કે વેવાઈની આવી ને બાજુવાળાની આવી, ફલાણાની આવી, પણ પીપળાવાળી મસાણી મેળી ચૂસી લઈ લે દીકરા. આ લોહી ખાસ ધ્યાન રાખજો, હોધવું ના હોય તો વધારે વધારે હોધવું ના હોય તો કદાચ કોઈને લોહી પડે અને લોહી પડે એટલે સમજી લેજો કાળો ધાબળો મસાણી મેળી તો ચોક્કસ.
અને ઈ મસાણી મેલડી પહેલી હોતો તો પીપળાવાળી હોય જો. ધ્યાન કરજો, તમારી આસપાસ પીપળો તો નથી ને. પીપળો હશે ને તો ખબર નહીં પડે. પીપળો હશે ને તો કોકની કોકની દિવાલમાં આટલો લટક્યો હશે, કયો ને કયો. કોઈના ઘરમાં કોઈના કોઈના ઘરની દિવાલ લટકેલો હોય તો એ ઘરમાં તમે જતા ના કોઈ દી જોવા જવાના, તો જોવા જવાના ઈ મળે ખરા તમને? ઈ ખબર ખરી લક્ષ્મણ જયંતિ. પણ એ પીપળા વાળું દેવ, પીપળા વાળા દેવ, પીપળા વાળી સુડેલ, પીપળા વાળી સુડેલ એકદમ ડાઈ ડાઈ મોની જાય. અને ઈ બગાડે પ્રહાર કરે ને તો દીકરીઓ પર પ્રહાર વધારે કરે. એને દીકરીઓ ભારે ને કુંવારી, અરે રે કુંવારી ભારે, ઈ ઈ ઈ પીપળા ઈ સુડેલ, ઈ સુડેલ એનો પ્રભાવ નાખે ને તો ખરાબ કરી નાખે, કંઈક ના ભવિષ્ય બગાડી નાખે, કંઈક ના વિચાર ખરાબ કરી ઊંધા માર્ગે ચડાઈ દે ઈ. પણ એને ચોખાનું નિવેદ ને સૌનું આલો ને ડાઈ થઈ જાય. એક બે ત્રણ વખત આલવું પડે. ઈ છેલ્લે છેલ્લે તમને એવું કહે કે હું તો મોનીજી પણ આ મેલડી મોનતી નથી, એવું કહી દે. જો તમે સુડેલને રીઝવી નાખો ને, રીઝવો એટલે ઈ બોલતી થઈ જાય. અને કઈ કઈ કઈક જગ્યાએ કઈક જગ્યાએ કઈક ભોપા હોય ને, ઈ ભોપાને ખબર નથી, પણ ઈ સુડેલને એ જગ્યા પર રહેતા હોય અને ધૂપ આલે ને કાળી ચૌદશ નો, એટલે એને ખબર ના હોય આલવા વાળાને. ઈ ધૂપ આલે હોય કે માં મેલડી મારી લેજે, પણ હું મેલડી લેજ કર્યા, ઈ મેલડી તો ખાવાય જતી ના હોય તળિયાવાળી, ઈ જાતે લઈ લે અને ઈ ધૂણવા ચાલુ થઈ જાય અને બત્રી બોલના જવાબ આલે, પડે નાખે. આવા કઈ ભોપા સાજના, કઈ ભોપા જેને પોતાને ખબર નથી. વ્યક્તિને એવું લાગે કે હું મારી માં ધોઉં છું, ચાઉન માં હોય, કોઈ મહાકાળી માતા હોય અને એના ભોપા બન્યા હોય અને કહી દે કે હું ચાઉન માતા, એવી કેવી ભક્તિ કરી તમે, એવા કેવા કષ્ટ બેઠા, કઈ જગ્યાએ એવી જબરી ભક્તિ કરી તમારી માની, તમારી મા તમને ધૂણવા આવી. પણ ક્યાંક કદાચ કોઈ બીજી માતા ધૂણતી હોય તમારી માનું નામ દેતી ના હોય, ધ્યાન રાખજો. આવું કઈ જગ્યાએ બનતું હોય. જ્યારે નથી કહેતા કે અમારા, હું બોલું કે બીજાને બીજાનું હાસું પડે, પણ મારા ઘરમાં સારું થતું નથી. જો તમારી સાઉન્ડ માતા બોલતી હોય કે તમારો કુળનો દીવો બોલતો હોય તો શું તમારા ઘરમાં સારું થાય કે ના થાય? પણ ઘરમાં સારું થતું નથી, બીજી જગ્યાએ બધે સારું થાય. એનું કારણ શું? એ બહારનો દિવસ છે. તમારો કુળનો દીવો બોલતો નથી, પણ તમારા કુળના દીવાને એ બોલવા દેતી નથી. આજ તમારા ઘરમાં એ રાજા બની એ હોય તો એ સુડેલ. પણ એ આવા રહસ્ય તો સમજવા કાઠા લાગે તમને, બાર લાગે દીકરા, સમજી ના. પણ હું મહેનત કરીશ દીકરા, બધાને સમજણ પડે.
રામ રામ માડી.
જાતા હુઆ જાતે બનો દીકરા ભલે.
પ્રશ્ન એવો છે કે દીવાની જ્યોતની અંદર હાર્ટ શેપ બને, ફૂલ બને, જ્યોતની અંદર એવા સ્વરૂપ બને તો એ કયા દેવની હાજરી હોય એમ?
ભલે જેની જેનો લગાવ અને લગ્ની જેની પર હોય એ દેવ તમને કંઈક સંકેત આપતું હોય, કંઈક તમને કહેવા માંગતું હોય, પણ એ એ ઈશારો તમે સમજી ના શકો. તમને કહેવાની ઈચ્છા હોય ને સીધું એને સીધું જ કહેવું હોય, તમને વિચાર આપવા હોય, પ્રેરણા કરવી હોય, એની પ્રેરણાથી તમને જો કદાચ હોશિયાર વ્યક્તિ હોય અને દેવના જાણકાર હોય તો તમને વિચાર નાખે કે આવું કરવું પડે, એટલે એના માટે તમે ધીજ લો અને એ જ ધીજ એ પૂરી કરે, એટલે તમારું મન મના માટે એ પાકું કરી આલે તમને. એટલે એ રીતે આ આ એક સંકેત છે તારા માટે. આ સંકેત અનહોનીના સંકેત છે. અનહોની તારો તારો સમય જો ચડ્યો પાછો પડ્યો, ચડ્યો પાછો પડ્યો, અને હજુ તારો સમય પડવા જાય છે.
હા, હા, હા મારી,
આ નિશાની છે.
હા મારી.
પણ આ સંકેત મેં તને કીધા ને કે અનહોનીના સંકેત છે.
હા મારી.
એ ખરાબ દિવસો બનવાના હોય અને નુકસાન પડવાના હોય એટલે આ સંકેત આલે તને.
હું નડિયાદથી બોલું, ભરતભાઈ વિઠ્ઠલભાઈ પ્રજાપતિ. મારે પ્રશ્ન જનરલ છે કે હું જે જગ્યાએ બધે કામ કરું ત્યાં પીપળા નાના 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 ઉગ્યા હોય તો માં એને શ્રીફળ એક તળિયાના દેવનું આલું અને એક પીપળાના ગોગા મહારાજને આલું, તો એ વાંધો નહીં ને મારી? તો એ સ્વીકારે ખરે?
પોચ દેવ હોય ને?
હા માં.
નાગ નાગણી, હાથી ભૈયો, મશાણી મેલડી, અને સુડેલ.
હા માં. હા માં. હા માં. સુડેલમાં. હા માં.
આ પોસે પોસને હાસવા પડે.
હા માં. હા માં.
આ સુધી કંઈક ને પેલા ગોગાની નાગદેવની ખબર હતી, પણ બધાને એવું હતું કે એક જ નાગ છે ને એના ઉપર ધરતી ટકી રહી આખી. યાદ હતું ને, એક જ નાગ ને નાગના ઉપર ધરતી, એટલે બધાને લાગે એવું નથી. બધાય નાગ અલગ અલગ, બધાય, કોઈનો કાળિયો હોય, કોઈનો ભૂરિયો હોય, કોઈનો નેનો હોય, કોઈનો મોટો હોય, આ બધા અલગ અલગ હોય. જો એવું હોય તો એક જગ્યાએ મંદિર બનાવો અને બધા નારિયેળ ચડાવો, બધા નિવેશ કરો, ના ચાલે? પણ એક એક છે જ નહીં, અલગ અલગ જ છે, અલગ અલગ.
નથી, અલગ અલગ
હા, પીપળાવાળી મસાણી મેલડી અમદાવાદમાં હોય તો પીપળાવાળી મસાણી મેલડી ગાંધીનગરમાં હોય તો એ જુદી જ હોય, એ અલગ અલગ જ હોય. બધી મસાણી મેલડી અલગ, કરોડો કરોડો આત્માઓ કો આ ધરતી પર માણસો નથી ને એટલી તો આત્માઓ, કરોડો આત્માઓ, કરોડો આત્મા.